બાંગ્લાદેશમાં વધુ એક હિન્દુની હત્યા. 25 વર્ષીય હિન્દુ યુવકને જીવતો સળગાવવામાં આવ્યો. બાંગ્લાદેશ નરસિંગદીમાં ચંચલ ભૌમિક નામના યુવકની હત્યા કરવામાં આવી. યુવક ઊંઘતો હતો તે સમયે તેમને જીવતો સળગાવવામાં આવ્યો. તો વધુ એક હિન્દુ યુવકની હત્યા કરવામાં આવી છે. બાંગ્લાદેશમાં 25 વર્ષીય હિન્દુ યુવકને જીવતો સળગાવવામાં આવ્યો. બાંગ્લાદેશ નરસિંગદીમાં ચંચલ ભૌમિક નામના યુવકની હત્યા કરવામાં આવી છે. આ યુવક સૂતો હતો તે સમયે તેને જીવતો સળગાવી દેવાયો. બાંગ્લાદેશમાં વધુ એક હિન્દુની હત્યા. 25 વર્ષીય હિન્દુ યુવકને જીવતો સળગાવવામાં આવ્યો. બાંગ્લાદેશ નરસિંગદીમાં ચંચલ ભૌમિક નામના યુવકની હત્યા કરવામાં આવી. યુવક ઊંઘતો હતો તે સમયે તેમને જીવતો સળગાવવામાં આવ્યો. તો વધુ એક હિન્દુ યુવકની હત્યા કરવામાં આવી છે. બાંગ્લાદેશમાં 25 વર્ષીય હિન્દુ યુવકને જીવતો સળગાવવામાં આવ્યો. બાંગ્લાદેશ નરસિંગદીમાં ચંચલ ભૌમિક નામના યુવકની હત્યા કરવામાં આવી છે. આ યુવક સૂતો હતો તે સમયે તેને જીવતો સળગાવી દેવાયો.